ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે ક્યાંક હાલ બીજેપી માટે મોટું ટેન્શન બનતા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતે ડેડિયાપાડામાં pm modi આવ્યા હતા અને તેમને સભા લીધી હતી ત્યારે ક્યાંક એ વસ્તુઓ સામે આવી હતી ને વાતો વેગવાન બની હતી કે બીજેપી માટે chaitar vasava છે તે ક્યાંક ટેન્શન સાબિત થાય છે અને બીજેપીના લોકો છે તેમને ચૈતર વસાવાને તેમની પાર્ટીમાં ખેંચવા માટે તે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાએ હવે તેમને જવાબ આપ્યો છે અને તેમજ બધા જ સાંસદની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. ત્યારે શું કહ્યું છે ચૈતર વસાવાએ તેની વાત કરવી છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે અનેકવાર ચર્ચાનો કેન્દ્ર બનતા હોય છે, કારણ કે તે આદિવાસી સમાજને લીધે અનેકવાર લાઇમલાઇટમાં આવતા હોય છે. જે રીતે આદિવાસી સમાજ છે તેનું તે આગેવાની કરી રહ્યા છે, તે લોકોની લઈ અને તે તેમના મુદ્દાઓ છે તે સરકાર સામે મૂકી રહ્યા છે, તેમજ સરકારની સામે સવાલ ઉઠાવી રહ્યા છે. તેને લઈ અને હવે અને જે રીતે આદિવાસી સમાજને લઈ અને તેમની જે લોકચાહના છે તે પણ વધી રહી છે, તે હવે ક્યાંક બીજેપી માટે ખતરનાક સાબિત થઈ શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને હવે આ સમગ્ર વસ્તુઓને લઈ અને ચૈતર વસાવાએ આજની જંગી સભામાં એક પ્રહાર કરતા કહી દીધું છે કે સાંસદો અને ધારાસભ્યોને મારી બીક લાગે છે, તેમને છે ને સૂવું હોય ને તો પણ મારા નામને યાદ કરી બે ગ્લાસ પાણી પી પછી સૂવું પડે છે. ત્યારે ચૈતર વસાવાએ શું કહ્યું છે સૌપ્રથમ તેમને સાંભળીએ.
કાર્યક્રમ થયો, ભાજપના સાંસદો, ભાજપના ધારાસભ્યો, એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊભો પડે છે. હું આ વિસ્તારમાં આવું, વિસ્થાપિતોના પ્રશ્ન ઉઠાવું, નર્મદાનું પાણી મળે એની વાત કરું, અહીંયા રોડ બને એની વાત કરું, એટલે આ વિસ્તારના સાંસદ, આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી. એમને એવું લાગે છે આ chaitar vasava આવશે ને, એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા, આ ચૈતર વસાવાને અટકાવવો પડશે, નહીં તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે, એવું એ લોકોને લાગે છે. આવતી 27માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે. મોકલી દઈએ ને? બહુ મતો આપ્યા છે, બહુ તક આપી છે. અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે. આજે નર્મદા વિસ્થાપિતોની આગેવાની એ લોકોએ લીધી હતી, હવે એ લોકોને પૂછતા પણ નથી. રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા. આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય, એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે, આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય, નસવાડી અને કમટના 28 ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી. ત્યારે આવા રબર સ્ટેમ્પ ઊંચી આંગળી કરવા વાળા આવા સર્કસના લોકોને હવે આપણે ચૂંટી લાવવાના થતા નથી.
હવે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaને, જેમણે આ સમગ્ર મામલે ખુલાસો કર્યો છે અને કહી દીધું છે કે બધા જ સાંસદ અને ધારાસભ્યોને મારા નામના બે બે ગ્લાસ પાણી પીવા પડશે, પછી જ તેમને લોકોને નિંદર આવશે, કારણ કે હવે હું બધા જ માટે ક્યાંક ટેન્શન બની રહ્યો છું અને તેમજ હું જ્યાં પણ જાઉં ત્યાં તે લોકો પાછી સભાઓ કરે છે અને તેમજ ખોટાઓ એવી રીતે બહાનાઓ કાઢે છે કે હું લોકોને ગેરમાર્ગે દોડું છું. ઇન શોર્ટ, તે એટલું જ કહેવા માંગી રહ્યા છે કે હું બીજેપી માટે હવે ક્યાંક કાંકરો બની રહ્યો છું. ત્યારે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે, તેમજ chaitar vasavaની આ લાઇનને લઈને આપ શું કહેવા માંગશો, તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.